તો કોટડી સત્સંગ કયો કે અંગીકાર કયો, વલ્લભકુલના બાળકોને અંગીકાર થવું, આ શું છે માથાકૂટ? આ શું ઉપાડી રાખ્યો છે? નરકમાં જવાનો રસ્તો પકડી રાખ્યો છે બધાએ. મહારાજ પણ નરકમાં જવાનો રસ્તો કરી રહ્યો છે અને હા, આપણા બહેનો, આ જેટલી પણ પુષ્ટિમાર્ગી સ્ત્રીઓ છે, આ તો માતા છે, આ બહેન છે આપણી. અહીં જે કોઈ ભગવદી સત્સંગ કરતા હતા અહીંયા આ રાજનગરના આ વિસ્તારના, એ એમ કહેતા હતા કે પુષ્ટિ માર્ગના સત્સંગમાં ગોપીજનોનું જ કામ છે, પુરુષોનું કામ જ નથી. સ્ત્રી સ્વતંત્ર થઈ જાય એ દોષરૂપ છે. અતસ તયા તથા ભૂત્વા હરિ સેવ્યસ્તદિચ્છયા. અને તમે છુપી રીતે પણ સેવા સૂક્ષ્મ એવી કરો કે ક્યારેય ખબર ન પડે કે આમાં પુષ્ટાવાની ક્યાં વાત આવી, ખબર ન પડે ઘરના પરિવારના સભ્યોને, એવી તમે છુપીને પણ સેવા કરી શકો છો. કેવી રીતે? એ પ્રકાર બતાવે છે કે ચિત્ર માત્રેપી સેવા સ્યાત પ્રતિબંધે ગુરોર ગિરાહ. ભગવાનના ખાલી એક છોટા ચિત્રજી રાખી, એ કોઈ કબાટમાં કે એવી જગ્યાએ રાખી અને તમે રસોઈ વગેરે તો તમારા હાથમાં જ હોય છે, તો એ રસોઈ વગેરે સામગ્રી સિદ્ધ કરી સૂક્ષ્મ પ્રકારથી એ ઠાકોરજીને ભોગ ધરી ગુંજામાલા એક ચિત્રજીની ચિત્ર માત્રે બી છલે છલપૂર્વક, ચાલો છલપૂર્વક તમારા ઘરમાં તમે સેવા કરી શકો છો. એવી રીતે કરવી હોય તો પણ કરી શકાય, અન્યથા તો એમાં પણ પ્રતિબંધ હોય તો શ્રવણ કીર્તન સ્મરણની પ્રક્રિયાથી ભક્તિભાવ ન ભાવવો. આપણે કૃષ્ણનું સ્મરણ છૂટવું જોઈએ નહીં. સેવા અને સ્મરણ એ જ આ પુષ્ટિ માર્ગમાં ચાલવાની રીત છે. બે પગ છે, બે કદમ છે, સેવા સ્મરણ, સેવા કથા. તો ચિત્ર માત્રેપી સેવા સ્યાત પ્રતિબંધે ગુરોર ગિરા. બહુ સેવા વગર તમે રહી ન શકતા હો તો એક ચિત્ર સ્વરૂપ ધરાવવું જોઈએ, જેમાં શૃંગાર પણ કરેલા જ હોય. એક વસ્ત્ર ખાલી ધરાવવું, ગુંજામાલા ધરવી અને રસોઈ સામગ્રી તમે કરતા જ હો છો, તો એમાંથી એક થાળ ઠાકોરજીને ભોગ ધરી દો, ખબર પણ ન પડે કે સેવા થઈ રહી છે, કે વર્ષો સુધી ખબર ન પડે. એવા વૈષ્ણવ છે અત્યારે પણ છે કે જેને વર્ષો સુધીના ઘરમાં ખબર જ નથી કે ઠાકોરજીની સેવા થઈ રહી છે. છલે ન છલેન કૃષ્ણ સેવા થઈ રહી છે. એક આ સ્ત્રીના વખાણ પણ કહે છે કે સ્ત્રીઓની તો આ હંમેશા બધા શાસ્ત્રમાં નિંદા જ થાય છે, એવું છે? ના, એવું નથી. સ્ત્રીઓની પ્રશંસા કરી છે શાસ્ત્રમાં. એમ ગોપીનાથજી પણ પ્રશંસા કરે છે કે પુરુષોની અપેક્ષાએ સ્ત્રીનું હૃદય કોમલ છે અને ભક્તિમાં કોમલ હૃદયનું કામ છે, પણ એનો દુરુપયોગ આવા લોકો કરી લે છે આ કોટડી સત્સંગ એના કારણે એ એમાં જોડાઈ જાય છે. હૃદય મૃદુ, એનો હૃદય મૃદુ છે, એનો દુરુપયોગ કરે છે કે કોટડી સત્સંગમાં અને આ બધી વાતોમાં લઈ જવામાં આવે છે. જલ્દી લીલામાં પ્રાપ્તિ થઈ જવાનો ઉત્સાહ, પુરુષોમાં એટલો બધો ઉત્સાહ લીલા પ્રાપ્તિ ન હોય, પણ સ્ત્રીઓને એમ થાય જલ્દી પ્રાપ્ત થઈ જાય લીલાનો આનંદ, તો એ એ જ છેતરાતા હોય છે ને.
તો કોટડી સત્સંગ કયો કે અંગીકાર કયો, વલ્લભકુલના બાળકોને અંગીકાર થવું, આ શું છે માથાકૂટ? શું ઉપાડી રાખ્યો છે? નરકમાં જવાનો રસ્તો પકડી રાખ્યો છે બધાએ. મહારાજ પણ નરકમાં જવાનો રસ્તો કરી રહ્યો છે અને હા, આપણા બહેનો, આ જેટલી પણ પુષ્ટિમાર્ગી સ્ત્રીઓ છે, આ તો માતા છે, આ બહેન છે આપણી. હું તો એવું માનું છું કે આ તો માતા છે, બહેન છે, દીકરી છે, કે જે ગુરુભાવ રાખી રહ્યા છે આપણી અંદર, એ તો કાં તો માતા છે, કાં તો બહેન છે, કાં તો મોટી ઉંમરની છે તો માતા છે, નાની છે તો દીકરી છે, બહેન છે. અને એનો કોઈ દુરુપયોગ કરતો હોય તો એટલી જ પીડા થવી જોઈએ, એટલો જ ક્લેશ થવો જોઈએ, એટલા જ હૃદયમાં રોષ થવો જોઈએ કે કે વૈષ્ણવ પુષ્ટિમાર્ગી સ્ત્રીનો કોઈ દુરુપયોગ કરતો હોય તે આપણી જ કોઈ બેન કે દીકરી કે એ આપણી જ કોઈ બહેન છે, કોઈ દીકરી છે, કોઈ માતા છે, એટલી પીડા થવી જોઈએ. અને એ પીડા થઈ રહી છે એટલે કહું છું, ગોપીનાથજી વખાણ કરી રહ્યા છે, પણ આ હૃદય જરા કોમલ છે એનો દુરુપયોગ થઈ રહ્યો છે. દુરુપયોગ એટલે થઈ રહ્યો છે કે પુરુષો બહુ છેતરાતા નથી લીલા પ્રાપ્તિની વાતોમાં. અહીં જે કોઈ ભગવદી સત્સંગ કરતા હતા અહીંયા આ રાજનગરના આ વિસ્તારના, એ એમ કહેતા હતા કે પુષ્ટિ માર્ગના સત્સંગમાં ગોપીજનોનું જ કામ છે, પુરુષોનું કામ જ નથી. હવે બાપા એ વિદ્યમાન છે કે પધારી ગયા ખબર નથી. એમ પૂરું વિદ્યમાન છે કે નહીં? એ કે સ્ત્રીઓનો જ માર્ગ છે, આ ગોપીજનોનો માર્ગ છે. અને સત્સંગમાં પુરુષો બધા પુરુષો કે અમને કઈ કરાવો સત્સંગ, તો એ એ એક હાસ્યાસ્પદ વાત કરતા એ એ એમ કહેતા કે સ્ત્રીઓ પુરુષોએ વિનંતી કરી હોય ને કે ભાઈ અમને તમે સત્સંગ આટલો બધો કરાવો છો, બહેનો જ બધા ભેગા થાય છે, તો અમને કંઈક લાભ આપો, અમને કંઈક સ્વમાર્ગનું શિક્ષણ આપો, અમને અધિકાર નહીં. ના ના, પુષ્ટિ માર્ગમાં તમારો અધિકાર નથી, આ ગોપીજનોનો માર્ગ છે. પણ તમે કોણ છો એ તો કયો, તમારું સ્વરૂપ શું છે કે તમે પુરુષોને એલાવ નથી કરતા, તો તમે કોણ છો? એ વ્યક્તિ કોણ હતા? એ શંકાસ્પદ છે ને પાછું. તો આવી આવી મૂર્ખાઈ ભરેલી વાતોની અંદર આપણે ફસાઈ રહ્યા છે, કોઈ પણ હોય. પણ છતાં આ આ ગોપીનાથજી વખાણ કરી રહ્યા છે કે સ્ત્રીઓ ફસાય છે તો શું કામ ફસાય છે? કે હૃદય કોમલ હૃદય છે, લાગણીશીલ અને કોમલતા એના હૃદયમાં રહે છે, એટલે દુરુપયોગ થઈ રહ્યો છે ને. એટલે પુરુષાપેક્ષયા સ્ત્રીણામ હૃદયમ મૃદુ દ્રશ્યતે અતસ્તદ અનુરાગો અત્ર સદ્ય એવા અભિસજ્યતે કામ દોષો હિ. પણ એક દોષ મોટો આ છે, પુરુષોની અપેક્ષામાં સ્ત્રીઓનું હૃદય મૃદુ છે. અતસ્તદ અનુરાગો અત્ર સદ્ય એવા અભિસજ્યતે, ભગવાનમાં અનુરાગ પણ એમને જલ્દી સિદ્ધ થઈ જાય છે.
કારણ કે હૃદય કોમલ છે તો પ્રેમ એમને જલ્દી થાય છે, તો ભગવાનમાં પ્રેમ પણ જલ્દી થાય છે. સ્ત્રીઓનું હૃદય કોમલ હોવાથી પ્રભુમાં જો લાગી જાય તો એમનો અનુરાગ પ્રભુમાં પણ એવો જ થઈ જાય છે. આ વિશેષતા બતાવી છે સ્ત્રીઓની વિશેષતા કે હંમેશા એમ કીધું કે સ્વતંત્રતા જે છે એ દોષ છે. સ્ત્રીઓને અનુકૂળ પતિ, પુત્ર કે બંધુને અનુકૂળ થવાનું એ કહેવામાં આવેલું છે. પણ એક દોષ છે સમજી લેવો જોઈએ. આ કામ દોષ એવો છે કે જે સ્ત્રીઓને એ ધર્મથી ભ્રષ્ટ કરી શકે છે. સૌથી મોટો દોષ આ છે. કનકા નામ યથા રજ, સોનું હોય પણ એમાં ધૂળ લાગેલી હોય તો સોનાનો સાદો નિખાર ન આવે, એની ચમક ન આવે, પણ ધૂળ જામી ગઈ હોય તો સોનું સોનું દેખાય નહીં. આ ધૂળ જેવું છે. કામ દોષ જે નારીમાં રહેલો છે ધૂળ જેવો છે કે ઉપર બાજેલો છે, બાકી અંદર તો એનું હૃદય જે છે એમાં ભગવાનનો અનુરાગ પણ જલ્દી સિદ્ધ થઈ શકે એવું છે. એવું હૃદય ભગવાને સ્ત્રીઓને આપેલું છે. એટલે અને આ કામ દોષ ઉપર જો સ્ત્રીઓ વિજય મેળવી લે તો કૃષ્ણ એમને પ્રાપ્ત થઈ જશે. કારણ કે કૃષ્ણની ભક્તિ કરે પણ કામ દોષ એમને પછાડી દેતો હોય છે. પણ એ કામ દોષ જો નીકળી જાય તો એ કૃષ્ણ જે છે એ એમને પ્રાપ્ત થઈ જાય છે. એ ભક્તિથી, સેવાથી એમને કૃષ્ણ પ્રાપ્ત થઈ જાય છે. અને કૃષ્ણ સ્ત્રીણામ પ્રિયો યતઃ, વ્રજભક્તોના પ્રિય એવા કૃષ્ણ જે છે એ કેવી સ્ત્રીઓને વ્રજભક્તના એ પ્રિય છે ભગવાન, કે જે વ્રજભક્તોએ સર્વ વિષયોનો ત્યાગ કરી દીધો છે. સ્ત્રીઓ પણ જો કામ ઉપર વિજય મેળવી લે અને કામ ભાવના જો ભગવાનમાં ન લાવે તો એ પણ વ્રજભક્તોની જેમ એ ભગવાનને પ્રિય થઈ જાય છે. ભગવાન એના પ્રિય બની જાય, પછી એને ભગવાન સિવાય કોઈ વિષય આકર્ષિત કરી શકતો નથી. તો આ રીતે શ્રી ગોપીનાથજીએ આ કાળજી લેવાની તો આજ્ઞા શ્રી ગોપીનાથજી કરેલી છે. હજી પણ આગળ વિષયોનો આક્રાંત પણ પુરુષને પણ કામદોષ તો બાધક કરે છે, તો એને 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 પણ એ કામદોષ ઉપર કંટ્રોલ રાખવા માટે તો પુરુષો માટે પણ કહે છે કે શાસ્ત્ર એ ગ્રહસ્થાશ્રમ, આ વિષય ભોગ જે છે એ ગ્રહસ્થાશ્રમમાં સ્વપત્ની પૂરતો જ સીમિત રાખવામાં આવ્યો છે. એનો પણ હેતુ છે સુતાર્થીની સ્વપત્ની ચેત વ્રજેત તાન જેતુમિન્દ્રિયમ. આગળ આપણો વંશ ચાલે અને હરિભક્ત પુત્ર થાય અને આપણા ઠાકોરજીની સેવા આગળ કરી શકે એટલા માટે ગ્રહસ્થાશ્રમમાં પણ વિષય ભોગ જે છે એને માન્ય કરવામાં આવે છે કે જેના કારણે આપણી આ પરંપરા ચાલે, એવી સંતતિ થાય કે જે આ પરંપરા ચલાવે, ભક્તિની સેવાની પરંપરા ચલાવે. એટલા પૂરતો સ્વપત્ની સાથેનો વિષય એ ધર્મ અનુસાર આ ધર્મપત્ની હોવાથી એ ધર્મ, અર્થ, કામ અને મોક્ષ ચારેયમાં જેનો સહકાર છે એ ધર્મપત્ની કહેવાય છે. તો કામની અંદર પણ એ સહભાગી છે.
તો ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. આપણે ત્યાં ધર્મપત્ની જે ખાલી વાઈફ શબ્દ નથી, આપણે ત્યાં ધર્મપત્ની કહીએ છીએ. આગળ ધર્મ શબ્દ લગાડવામાં આવે છે કે પત્ની ધર્મમાં, એના અર્થમાં, એના કામમાં, એના મોક્ષમાં પણ સહાયક થાય. ચારેય પુરુષાર્થો જે છે એમાં આ પતિ પત્ની જે છે એકબીજાના પૂરક બને, એટલે ધર્મપત્ની કહેવાય છે. તો એમ કહે છે, ગોપીનાથજી આજ્ઞા કરે છે કે પુરુષોએ પણ સ્વપત્ની સાથેનો વિષય એ પણ એવી ભાવનાથી, કેવલ વિષય ભોગની ભાવનાથી નહીં, પણ આ સુતાર્થી નહીં કે આ આપણી પરંપરા ચાલે એવા પુત્રો આદિ પ્રકટ થાય. અને બીજી એક બીજી વાત કહે છે, તાન જેતુમ ઇન્દ્રિયમ, ખૂબ વિષયના ભોગ કરવા માટે નહીં, પણ ઇન્દ્રિયો ઉપર આપણી ઇન્દ્રિયો ચલાયમાન ન થાય, અન્યત્ર વ્યભિચારમાં ન જાય એટલા માટે ઇન્દ્રિયોનો જય કરવા માટે એ ગ્રહસ્થાશ્રમનો વિષય જે છે એ માન્ય કરવામાં આવે છે. ત્યાં પણ નિંદા થઈ રહી છે કે ભાઈ સ્વપત્ની સિવાયનો જે વિષય અને ઇન્દ્રિયોનું આ રીતે ચલિત થવું, એ વિષય ભોગમાં રત થવું એ નિંદા થઈ રહી છે, પ્રતિકૂળ વિસર્જનમ થઈ રહ્યું છે. એટલે સ્ત્રીઓને પણ સૂચના આપી છે ગોપીનાથજીએ, પુરુષોને પણ આપી છે કે ભાઈ અન્યત્ર વિષય જે છે વ્યભિચાર છે, વ્યભિચારથી અધર્મ થાય છે, નરક પ્રાપ્ત થાય છે. અને ધર્મના નામે જો કોઈ કરતું હોય, લીલાના નામે કોઈ કરતું હોય, સત્સંગના નામે, અને આમ તો સત્સંગ કહેવામાં આવે છે ને, કોટડી સત્સંગ, તો સત્સંગ કહેવામાં આવતો હોય તો તો જ્યાં સુધી બ્રહ્માજીનો આ સૃષ્ટિનો લય નહીં થાય ત્યાં સુધીનું નરક છે. બાકીના તો બધાને અમુક ફિક્સેશન છે, એના કર્મ ખરાબ હોય એટલા પૂરા થઈ જાય એટલે એ નરકમાંથી બહાર આવી જાય. પણ શ્રી ગુસાઈજી આજ્ઞા કરે છે કે ભક્તિના નામે કોઈ આ પ્રકારની પ્રવૃત્તિ કરતો હોય તો જ્યાં સુધી આ સૃષ્ટિ ચાલે ત્યાં સુધી એ નરકમાંથી બહાર આવી શકતો નથી. સૃષ્ટિ ચાલે ત્યાં સુધી. નરકમાં ગયેલા પાછા શ્વાન શુકર બનીને બહાર આવતા હોય છે, એટલે કૂતરા બનીને પણ એ ભૂંડ કૂતરા થઈને એ બહાર આવતા હોય છે. પણ એકવાર જે તમમાં પ્રવિષ્ટ થયેલા હોય છે એને તો એ પણ રીતે પણ બહાર આવવાનું ભાગ્યમાં મળતું નથી.